Singvad તાલુકાના મંડેર ગામે ટાવરના જોડાણ માટે અને નળ સે જળ યોજના માટે જેસીબી દ્વારા રોડની સાઈડમાં ખોદકામ કરવામાં આવ્યું, પરંતુ બરાબર પૂરણ ના કરતા લોકોમાં અકસ્માત થવાનો ભય સતાવી રહ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના મંડેર ગામે ટાવરના જોડાણ અને નળ સે જળ યોજના માટે જેસીબી દ્વારા ખોદકામ કરવામાં આવ્યું હતું, પરંતુ બરાબર પૂરણ ના કરતા લોકોમાં અકસ્માત થવાનો ભય સતાવી રહ્યો છે. થોડા સમય પહેલા આ ખાડાઓના કારણે અકસ્માત થવાથી હાંડી ગામના યુવાનનું મોત થયું હતું અને ખાડામાં પડવાના કારણે અગારા ગામના એક યુવાનને ભારે નુકસાન થયું હતું, પણ કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારીના કારણે મોટો અકસ્માત થવાનો ભય લોકોમાં સતાવી રહ્યો છે. પણ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી તેવી લોકમુખે ચર્ચા થતી જોવા મળે છે અને તંત્ર દ્વારા વહેલી તકે ખાડા પૂરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.